હેલો ફ્યુચરના તલાટી સાહેબો, હું અજય વઢવાણા Able Academy ના આ ઓનલાઈન પ્લેટફોર્મ પર તમારા બધાનું ફરી એકવાર સ્વાગત કરું છું. આજે છે તમારા ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ અને ઘણા દિવસથી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે અને છેલ્લા ચુનિંદા અત્યારના વાગે છે કંઈક 6, 6:30 થાય છે, છેલ્લા 4-5 કલાક બચ્યા છે. વાત કંઈક એમ છે કે અત્યાર સુધી બધા સૂતા હતા અને ધીરે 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 ફોર્મ ભરાતા હતા. 10-12 દિવસમાં આંકડો 2 લાખ સુધી પહોંચ્યો હતો, પણ પેલા છેલ્લા 2 દિવસમાં ક્રાંતિ આવી ગઈ છે. ફોર્મ ભરાવાની સંખ્યામાં ધરખમ વધારો થયો છે અને સર્વર પણ હમણાં કેવું છે, ડાઉન છે. તો હજુ ફોર્મ ન ભર્યું હોય તો ભરી દેજો. અને આજના આપણા એક નાનકડા એવા લેક્ચરમાં આપણે એ જ લેક્ચર તો ન કહી શકાય, નાનકડા એવા આપણી આ વિડીયોમાં આપણે એની જ ચર્ચા કરવાની છે. કેટલા ફોર્મ ભરાણા, ભાઈ પરીક્ષા ક્યારે લેવાશે, ઓફલાઈન લેવાશે કે ઓનલાઈન લેવાશે, આ બધી ચર્ચા આપણે એક નાની કે અમારા તલાટીની ભાઈ અમારા લગ્ન તો લેવાઈ ગયા, પણ હવે અમારે શોપિંગ શું કરવાની છે, સિલેબસ અમારો શું છે, હને એ બધી ચર્ચા આપણે આજના લેક્ચરમાં કરવાની છે. અને શું આપણે કીધું કે હવે પરીક્ષા ક્યારે, ભાઈ ફોર્મ તો ભરી દીધા, અમારા લગ્ન લેવાઈ ગયા છે, પણ હવે પરીક્ષા ક્યારે, કેટલા ફોર્મ ભરાયા સાહેબ અમને કહી તો દો કે અમારે લડવાનું છે કેટલા લોકો સાથે અને સામે એક સીટ માટે કેટલા ઉમેદવારો ઊભા છે, એ બધાની ચર્ચા આપણે કરવાની છે. જો વાગે છે સાંજના 6:30 અને હમણાં થોડાક સમય પહેલાનો જ ડેટા છે. અત્યાર સુધીમાં ટોટલ ફોર્મ ભરાયા છે, અહીંયા આંકડો ખુશ થઈ જાઓ બધા, 5,06,585 જેટલા ફોર્મ ભરાઈ ગયા છે. અને તમારે રેવન્યુ તલાટી માટેની લગભગ જગ્યાઓ કેટલી છે, 2389, એટલે માની લો કે એક પોસ્ટ માટે લગભગ 215 જેટલા ઉમેદવારો એ ફોર્મ ભર્યા છે. આ આંકડો જોઈને ડરવાની બિલકુલ જરૂર નથી. આમાંથી ઘણા તો એવા હશે જેને ફીસ ભરવાની બાકી હશે, ઘણાએ ખાલી ભરવા માટે ભરી દીધું હશે. તો આ આંકડો જોઈને ડરવાનું નથી. આપણે લગ્ન લેવાઈ ગયા છે તો હવે એની શોપિંગમાં લાગી જવાનું છે. ભાઈ પહેલો પ્રશ્ન એ છે કે હા ભાઈ ચલો 5 લાખ ફોર્મ તો ભરાઈ ગયા, અમે ફોર્મ ભરી દીધા, પણ અમારા લગ્નની તારીખ કઈ છે, પરીક્ષા ક્યારે લેવાશે? અને તો જો પરીક્ષા લેવામાં વાત કંઈક એવી છે કે ગ્રુપ સીસી ગ્રુપ બી ની આપણે જોઈ લીધું કે 2 અઠવાડિયા પહેલા કીધું જાગો, તમારે 2 અઠવાડિયા પછી શું છે, પરીક્ષા છે. તો આપણે કોઈ પણ વહેમમાં રહ્યા વગર તૈયારી ચાલુ કરી દેવાની છે. સિલેબસ પહેલા સમજી લેવાનો છે, ચાલુ કરીને લાગી જવાનું છે. એવું માની શકો કે તમે ઓગસ્ટ સપ્ટેમ્બર પછી તમારી એક્ઝામ આવવાની પૂરેપૂરી સંભાવના છે. તો ગમે ત્યારે ટ્વીટ આવી જાય કે ભાઈ તમારી પરીક્ષાની તારીખ આ છે, તો અચાનક ઊંઘમાંથી ભાગવું એની કરતા અત્યારથી તૈયારી ચાલુ કરી દેવી હિતાવહ છે. તો ભાઈ યાદ રાખજો કે સંભવિત કહું છું, હને મારા હું નથી કહેતો કે આ જ તારીખે છે, ક્યારે લેવાની સંભાવના છે ભાઈ, ઓગસ્ટ તમે રાખશો, ઓગસ્ટ ભૂલી જાઓ અથવા તો સપ્ટેમ્બર તમે કહી શકો કે ભાઈ સંભવિત આ મહિનાઓમાં પરીક્ષાઓ લેવાઈ શકે છે. તો ભાઈ, ફોર્મ ભરાઈ ગયા છે, મહિના આવવાની છે. બીજો પ્રશ્ન એ થાય કે ઓફલાઈન હશે કે ઓનલાઈન? અમારે ત્યાં જઈને એમસીક્યુ ટીક કરવાના છે કે ઓનલાઈન આપવાની છે? તો જો નોટિફિકેશન જ્યારે આવી હતી ત્યારે એમાં સાફ લખ્યું હતું કે હજુ એવી કોઈ પણ પ્રકારની એ લોકોએ બાહેંધરી આપી નથી કે ઓનલાઈન લેશું કે ઓફલાઈન. હવે કેટલા ફોર્મ ભરાય છે એમાં આગળ જઈને નિર્ણય લેશે. હજુ આમાં એ લોકો જોશે કે આમાં ફ્રોડ અરજીઓ કેટલી છે, ડુપ્લિકેટ કેટલી છે, કોણે બબ્બે વાર ફોર્મ ભર્યા છે, આમાં કેટલાની ફી નથી ભરાય, ઘણા બધાના કેન્સલ થશે. પછી કેટલાક ઉમેદવારો વધે છે, એના આધારે ડિસાઇડ થશે કે આપણે ઓફલાઈન લેવી છે કે પરીક્ષા ઓનલાઈન લેવી છે. સિમ્પલ છે આટલી વસ્તુ. અને બીજી વસ્તુ એ કે જ્યારે તમારા લગ્ન લેવાઈ ગયા છે ત્યારે તમારે કઈ કઈ શોપિંગ કરવાની છે, એટલે કે તમારા સિલેબસની તમને ખબર હોવી જોઈએ. તો ભાઈ, ઓફલાઈન ઓનલાઈનમાં વધારે પડવાનું નહીં. આપણે તો શાની તૈયારી ચાલુ કરવાની છે? તલાટી રેવન્યુ. ફ્યુચરના તમારે શું બનવાનું છે? તલાટી સાહેબ બનવાનું છે. અને આ તલાટી પછી બની શકે થોડાક વર્ષો પછી ક્યાંક તમે મને કોઈ કલેક્ટર ઓફિસમાં ગમે ત્યાં નાયબ મામલતદાર તરીકે મને સામે મળી જાઓ, હને તમારું પ્રમોશન શેમાં? નાયબ મામલતદાર, અને સીધું જલસા. અને તો આ તૈયારીમાં તમારો સિલેબસ શું છે એક આપણે ઉપરથી એની ઝલક જોઈ લઈએ. જો આપણી જ્યારથી બેચ શરૂ થવાની છે ત્યારે દરેક વિષયના ફેકલ્ટી પોતાનો સિલેબસ ડિટેલમાં લઈને આપણી ચેનલ પર બધાનો અલગ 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 એક એક સબ્જેક્ટનો ડિટેલ સિલેબસ એ લોકો આવીને તમને કહેશે કે હિસ્ટ્રીમાં આપણે શું ભણવાનું છે, બંધારણ છે તો શું ભણવાનું છે. આ ખાલી એક ઓવરવ્યૂ છે કે ભાઈ આનો સિલેબસ શું છે. જોજો, પહેલા તો બે ભાગમાં તમારી પરીક્ષા લેવાની છે, એક પ્રાથમિક અને એક પછી મુખ્ય પરીક્ષા. પ્રાથમિકમાં તમારે એમસીક્યુ છે, જ્યારે મુખ્ય પરીક્ષામાં તમારે લખવાનું છે. તો પ્રાથમિક પરીક્ષા છે, જે પ્રથમ તબક્કો છે, એ એમસીક્યુ આધારિત હશે. કેટલા માર્ક્સની? 200 માર્કની હશે અને એના માટે તમને સમયગાળો આપવામાં આવશે 3 કલાક. કેટલો સમયગાળો આપવામાં આવશે? 3 કલાક. તો કયા કયા વિષયો છે? જો એ જ યાદ રાખવાનું, પીએસઆઈ, કોન્સ્ટેબલ, આપણે સીસી એ બધામાં જે રીતની પેટર્ન છે એવી જ સેમ પેટર્ન કંઈક અહીંયા છે. કયા કયા વિષય છે? ગુજરાતી છે, ઇંગ્લિશ છે, બંધારણ છે, જાહેર વહીવટ છે, અર્થતંત્ર છે, તમારી પાસે હિસ્ટ્રી આવી ગયો, ભૂગોળ આવી ગયો, સાંસ્કૃતિક વારસો તમારી પાસે આવી ગયો, પર્યાવરણ છે, સાયન્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે, વર્તમાન પ્રવાહો છે અને મેથ્સ રીઝનિંગ છે. આ બધા મળીને બધાના વેટેજ સાથે કંઈક 200 માર્ક જેટલું તમારું થાય છે. અને આ પ્રિલિમ્સ તમે પાસ કરો તો પછી તમે ક્યાં જશો? મેન્સમાં. અને મેન્સમાં અહીંયા તમારે લખવાનું છે. અહીંયા તમને કોઈ 4 ઓપ્શન કે 5 ઓપ્શન આપવાના નથી. મેન્સમાં ટોટલ કેટલા પેપર છે તમારા? 3 પેપર છે. કયા 3 પેપર છે? ગુજરાતી, એક ઇંગ્લિશ અને એક જનરલ સ્ટડીઝ એટલે કે સામાન્ય અભ્યાસ. કેટલા કેટલા માર્ક્સના છે? 100, 100 અને 150, એટલે ટોટલ 350 માર્ક્સની તમારી શું હશે? મેન્સ હશે. જોઈએ કે 350 માર્ક્સમાં ડિટેલમાં શું શું છે. એક પેપર તમારું સ્પેશિયલ શાનું છે? ગુજરાતીનું છે. જો અહીંયા ના સમજાતું હોય તો અહીંયા લખી દો. એક શાનું છે? ગુજરાતીનું પેપર છે. શાનું? ગુજરાતી.
તો ભાઈ, આ પેપરમાં તમારે શું શું ભણવાનું છે, શું શું પૂછાશે? જો, એક તો નિબંધ છે. આ બધું જેને 1 2ની, જેને સુપર ક્લાસ 3ની, બીજી કોઈ પણ મેન્સ આપે છે, સીસીની કોઈ પણ મેન્સ આપે છે, એના જેવું સેમ તમને લાગશે. તમારે નિબંધ જેવું વિચાર વિસ્તાર, સંક્ષિપ્તીકરણ આપે છે ને, ટાઇટલ આપીને આપણે એને 1/3માં કન્વર્ટ કરવાવાળું, ગદ્ય સમીક્ષા અને જેમાંથી જોઈ છે અને તમે જવાબ લખો છો, અને પત્ર લેખન, ચર્ચા લેખન, અહેવાલ લેખન, ભાષાંતરણ, કન્વર્ટ કરવાવાળું અને એક ભાષામાંથી બીજી ભાષા. એના સિવાય તમારે ગુજરાતી વ્યાકરણ, વ્યાકરણમાં તો શું? રૂઢિપ્રયોગો, કહેવતો, સમાસ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જોડણી શુદ્ધિ, લેખન, સંધિ જોડો, વાક્ય રચનાના અંગો, આ બધું જે તમે અત્યાર સુધી તમે કરતા આવ્યા છો એ બધું તમારા ગુજરાતીના પેપર 1માં છે. પેપર 2 જે તમારું છે, અહીંયા તમે જે ગુજરાતીમાં કરો છો એ ત્યાં તમારે ઇંગ્લિશમાં કરવાનું છે. કયું છે તમારું પેપર 2? ઇંગ્લિશનું છે. શાનું છે? ઇંગ્લિશ. તો ભાઈ, એમાં એ જ છે, એસે એટલે નિબંધ. ત્યાં તમે પત્ર લેખન કરો છો, અહીંયા તમારે શું કરવાનું છે? લેટર રાઇટિંગ કરવાનું છે. આ બધું સેમ જ છે. ત્યાં તમે વ્યાકરણ કરો છો, અહીંયા તમારી પાસે શું છે? ગ્રામર છે. તો તમારી પાસે 100 100 માર્ક્સના આવા બે પેપર અને મેન્સમાં ત્રીજું જે પેપર છે એ ત્રીજું પેપર શેનું છે? જનરલ સ્ટડીઝનું છે, એટલે કે સામાન્ય અભ્યાસ. સામાન્ય અભ્યાસમાં બધું જ આવી જશે. બંધારણ કયું કયું આવશે? જો, એક તો ગુજરાત અને ભારતનો ઇતિહાસ. હજુ પણ કહું છું, અહીંયા બહુ જ શોર્ટમાં સિલેબસ આપ્યો છે. જ્યારે આપણા ફેકલ્ટી એક એક પોતાના સબ્જેક્ટનું ઇન્ટ્રોડક્શન આપશે ત્યારે પોતપોતાના સબ્જેક્ટનો ડિટેલ સિલેબસ તમને કરાવશે કે અમે શું શું ભણાવવાના છે તમને છીએ. સિમ્પલ. તો એક તો ઇતિહાસ થઈ ગયો, એક સાંસ્કૃતિક વારસો થઈ ગયો, ગુજરાતને પ્રાધાન્ય વધારે આપજો ભાઈ, અને સિમ્પલ લખી દીધું છે. એક ભૂગોળ થઈ ગઈ ગુજરાત અને ભારતની, વિજ્ઞાન અને ટેકનોલોજી આ થઈ ગયું તમારે, કરંટ અફેર થઈ ગયું તમારું. એના સિવાય તમારું બંધારણ આવી ગયું, તમારું ભૂગોળ, અર્થતંત્ર આવી ગયું, ઇકોનોમિક્સ, જાહેર વહીવટ અને એના સિવાય આ તો એથિક્સ છે. તો જો અહીંયા ક્લાસ 3માં તે હવે તો એથિક્સ જેવા વિષયોનો સમાવેશ થઈ ગયો છે. તો આ સાહેબની જે આપણે મનોકામના છે કે ભાઈ ક્લાસ 3 વાળો યુપીએસસી આપી શકે, યુપીએસસી વાળો ક્લાસ 3 આપી શકે, તો એ પ્રકારની કંઈક પેટર્ન છે. અને બીજો પ્રશ્ન એ થશે કે ભાઈ મેન્સ છે તો કેટલા કેટલા માર્ક્સના પ્રશ્નો આવશે? તો 1 માર્કના પ્રશ્નો હશે, 2 ના હશે, 3 ના હશે, 4 માર્ક્સના નથી, 5 માર્ક્સના પ્રશ્નો છે. 1 માર્કના 10 એટલે 10 માર્ક, 2 માર્કના 10 એટલે એના 20 માર્ક, 3 માર્કના કેટલા હશે? 30 એટલે 90 માર્ક્સ, અને 5 માર્કના 6 એટલે 30માં ટોટલ 150 માર્ક્સનું તમારું શું થશે? પેપર 3 સામાન્ય અભ્યાસ. અને આમાંથી મેરિટ બનશે. જો તમે મેરિટમાં આવી ગયા તો તમે શું બની જશો? તલાટી સાહેબ બની જશો. શું બની જશો? રેવન્યુ તલાટી. જો ખાસી મોટી ભરતી છે તો આંખે પાટો બાંધીને વાંચવા બેસી જજો. પાછા એમ ન કહેતા આંખે પાટો બાંધીને બેસવું એટલે શું? હને કેટલી છે? 2389 જગ્યાઓ છે, તો ડરવાની જરાય જરૂર નથી. જો હાથ પર હાથ રાખીને બેસી રહેશો તો કંઈ મળવાનું નથી. એ વાતને રાખીને આ સિલેબસ તમારી સામે છે. અને એનાથી વધારે તમને જો કોઈ વધારે મદદની જરૂર હોય તો એના માટે અમે એક નવો ઇનિશિયેટિવ લઈને આવીએ છીએ, અમારી લાઈવ બેચ. શું છે અમારી લાઈવ બેચ? કે ભાઈ, રેવન્યુ તલાટી માટે એક લાઈવ બેચનું આયોજન અમે કર્યું છે અને ફીસ જુઓ ખાલી, અને એક ટાઈમ તમે જમવા જાઓ અને જેટલા પૈસા થાય એટલી તમારી ફીસ છે. તો આ એકદમ નોમિનલ ફીસ 999 રૂપિયામાં તમને આખો લાઈવ બેચ કરાવવામાં આવશે અને ગુજરાતના અનુભવી ફેકલ્ટીઓ છે. અહીંયા આ બધું વાંચવાની જરૂર નથી. ડેમો શરૂ થવાના છે. ક્યારથી શરૂ થવાના છે? 16 તારીખથી. ત્યારે ડેમો જોઈ લેવાના અને ગમે તો પછી સાથે જોડાવાનું. અને આ બધું લાઈવ લેક્ચર્સ રેકોર્ડ સ્વરૂપે મળશે, ડાઉટ સોલ્વિંગ પણ થશે, દરેક વિષયનું વિગતવારમાં પ્લાનિંગ, તમને મેન્ટરશિપ જેવું પણ કંઈક આપવામાં આવશે અને ગુજરાતના આ બધા ખ્યાતનામ અને આ બધા ફેકલ્ટીઓ છે જેના દ્વારા તમને ભણાવવામાં આવશે. અહીંયા તમે કંઈ ન સાંભળો, તમે સીધા શાની સાથે જોડાઓ? ડેમો લેક્ચર સાથે જોડાઓ. અને એની સાથે જોડાવું હોય તો શું કરવાનું? આ નંબર છે એબલ એકેડમીનો, કયો? 7096264421. એના ઉપર ફોન કરી લો અને બીજી કોઈ પણ માહિતી જોતી હોય તો બિંદાસ બે ઝીઝક ત્યાં ફોન કરીને પૂછી લો, તમારા સમસ્યાનું સમાધાન થઈ જશે. તો આ એક ખૂબ જ ટૂંકો, સરળ, એકદમ સાદી ભાષામાં અડધી કલાક, પોણો કલાક લેક્ચર ન કરીને 5-10 મિનિટમાં એક તમને સમજાવવાનો શું કર્યો છે, મેં પ્રયાસ કર્યો છે. મને આશા છે કે તમને જે માહિતી જોતી હતી એ મળી ગયો છે અને જો કોઈ માહિતી ખૂટે છે તો આ નંબર ઉપર શું કરી લેજો? કોલ કરી લેજો. અને હજુ પણ યાદ રાખજો, શું છે? તલાટી સાહેબ બનવાનું છે અને આ તમારા ટેબલ ઉપર લખી લેજો, તલાટી સાહેબ. ઠીક છે, ત્યાં સુધી મળીએ. જય હિન્દ, જય ભારત.